Audio Jungle.
Ranoli railway quarters પાસે ઝૂંપડામાં રહેતા ગીતા ગોડસે સાથે બોલાચાલી ઝઘડાના કારણે કેરોસીન નાખીને સળગાવીને પતિ નાસી છૂટ્યો હતો, જેને વર્ષો બાદ જવાહરનગર પોલીસ તેલંગાણાના નાલાગોડા ગામેથી ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેર નજીકના રણોલી ગામ સ્થિત રણોલી રેલવે સ્ટેશન પાસેના ઝૂંપડામાં લક્ષ્મણ ઉર્ફે રાજુ અય્યલ ગોડસે તેની પત્ની ગીતા ગોડસે સાથે રહેતો હતો. ત્યારે વર્ષ બે હજાર દસના ફેબ્રુઆરી માસના લક્ષ્મણને તેની પત્ની સાથે બોલાચાલી ઝઘડો થતાં ઉશ્કેરાયેલા પતિ લક્ષ્મણે નજીક પડેલ કેરોસીન પત્ની ગીતા પર છાંટીને સળગાવી દીધી હતી. ગંભીર રીતે દાઝી જતા તેને સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ ગયો હતો. બાદમાં તેના સસરાને જાણકારીને વડોદરા શહેરમાંથી અજ્ઞાત તથ્ય નાસી છૂટ્યો હતો, જ્યાં જવાહરનગર પોલીસે પતિ લક્ષ્મણ ઉર્ફે રાજુ ગોડસે વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પરંતુ હત્યારો પતિ લક્ષ્મણ પોલીસ પકડથી દૂર હતો. છેલ્લા પંદર વર્ષથી પોલીસની આંખમાં ધૂળ ઝોકીને દક્ષિણ ભારતના તેલંગાણાના નાના નાડા ગોડામાં પોલીસથી લપાઈ છુપાઈને રહેતો હતો, જેની જાણ જવાહરનગર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જે એન પરમારને થતાં હત્યારા પતિને ઝડપી પાડવામાં પોલીસની ટીમને તેલંગાણાના નાલાગોડા મોકલી આપી, જ્યાં જવાહરનગર પોલીસને હત્યારા લક્ષ્મણ ઉર્ફે રાજુ ગોડસેને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. પોલીસ હત્યારા પતિ લક્ષ્મણને વડોદરા લાવીને વધુ તપાસ હાથ ધરી છે.
અ, માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ તથા જેસીપી શ્રી ડૉક્ટર લીના પાટીલ સાહેબ તરફથી અ, તમામ થાણા અધિકારીશ્રીને સૂચના કરવામાં આવેલ હતી કે અ, નાસતા ફરતા આરોપી જે છે એમના ઉપર ફોકસ કરો. જે અનુસંધાને અ, જવાહરનગર પોલીસ સ્ટેશનની અ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ અ, સોળ વર્ષથી એક ત્રણસો બેનો આરોપી જે નાસતો ફરતો હતો એમને તેલંગાણાના નાલાકોંડા જિલ્લામાંથી લઈ આવેલ છે. આખી વિગત જોઈએ તો બે હજાર દસમાં એક ત્રણસો સાતનો ગુનો નોંધાયેલ હતો, જેમાં ભોગ બનનાર અ, ગીતાબેન હતા અને એમના પતિએ એમને કેરોસીન છાંટી અને સળગાવી દીધેલ હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયેલ હતું અને ત્યાર પછી ત્રણસો બે કલમનો ઉમેરો કરવામાં આવેલ હતો. માનનીય ડીસીપી શ્રી જુલી કોઠિયા સાહેબે અ, તારીખ ચોવીસથી નાસતા ફરતા આરોપીની એક ખાસ ઝુંબેશ ચલાવવા માટેની અ, સૂચના કરેલ હતી, જે અનુસંધાને તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમોને અ, અત્રેની ઓફિસથી સેન્સિટાઇઝ કરવામાં આવેલ હતા. અ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, પરમાર અને એમની ટીમે સર્વેલન્સનો ઉપયોગ કરી અને ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ગુનાના તમામ કેસ પેપરનો અભ્યાસ કરી અને જે માહિતી એકત્ર કરવા પાત્ર થતી હતી એ અનુસંધાને આરોપી લક્ષ્મણ અય્યલ ગોડસે એમનું ન્યૂ સિમ કાર્ડના આધારે એમનું લોકેશન મેળવ્યું અને લોકેશન એમનું તેલંગાણાના નાલાકોંડા જિલ્લામાં એમનું આવતું હતું. એક ટીમને ત્યાં રવાના કરી, અહીંયા પણ એમને એક્સરસાઇઝ ચાલુ રાખી અને પિન પોઈન્ટ લોકેશનના આધારે આરોપીને ત્યાં પકડી પાડવામાં આવેલ હતું અને આજરોજ પોલીસ સ્ટેશન લાવી એમની અટક કરવામાં આવેલ છે. જે vadodara શહેરના દસ ટોપ નાસ્તા ફરતા આરોપીઓ હતા એ પૈકીનો આ એક આરોપી છે અને ઇનામ આપવા ઇનામ પણ જાહેર થયેલું છે જેમના માથે એ આ આરોપી છે. આ અનુસંધાને જવાહરનગરની ટીમ અને પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ ખૂબ જ અથાગ પ્રયત્નો કરેલા છે અને એમને એમાં સફળતા મળી છે.
સાહેબ, એ સોળ વર્ષ પહેલાંનો આ ગુનો છે, એ વખતે કેવો દેખાતો હશે, હમણાં અલગ કઈ દેખાય છે, કઈ ટેકનિક બધી યુઝ કરી, કારણ કે ઘણો બધો ડિફરન્સ આવી જાય સોળ વર્ષમાં.
હા, સોળ વર્ષ થયા છે એટલે ચહેરા ઉપર થોડા ચેન્જીસ તો પણ દેખાય, પણ જે તે વખતે જે આધાર કાર્ડને આ રજૂ થયેલા હતા એ ડોક્યુમેન્ટના આધારે થોડો અંદાજ આવી જાય અને પ્લસ જે હવે સાહેબોના નિવેદનો છે એમના પાસે, એમના સગા સંબંધીઓ પાસે પણ આ વસ્તુ પ્રૂફ કરવામાં આવશે, ઇન્વેસ્ટિગેટ કરવામાં આવશે. જે તે વખતે ભોગ બનનાર હતા એ જીવતા હતા એટલે એમના સસરાએ ફરિયાદ આપી છે, ભોગ બનનારના પિતાશ્રીએ. પિતાશ્રી હયાત નથી પણ એમના બીજા રિલેટિવ્સ જે છે એમના દ્વારા પણ ઓળખ પરેખ થઈ શકે.
વેશ પલટો મારીને રહેતો તેવું કંઈ હતું ત્યાં?
ના, એવી જ રીતે જેવી રીતે અહીંયા મજૂરી કામ કરીને રહેતા હતા ત્યાં એમનું મૂળ વતન છે તો ત્યાં પણ છૂટક મજૂરી કરી અને એમનું પોતાનું રેસિડેન્સ ત્યાં રાખેલું હતું.
આપ માનો
સર, આરોપી રાજસ્થાન પણ નાહી ગયેલો અને પોલીસ પણ ત્યાં શોધવા ગયેલી અને.
હા, આરોપી ઘણી જગ્યાએ રોકાયેલો હશે પણ મૂળ વતનમાં એમનું જ્યારે લોકેશન મળ્યું છે તો એક સ્થાનિક હોલ્ડ કરીને કામ કરી શકે એવી ટીમને ઓલરેડી ચાર દિવસ પહેલાં અમે રવાના કરી દીધેલી હતી.
આપ માનો છો કે આ ખૂબ સરાહનીય કામગીરી છે, કારણ કે વર્ષોથી શોધતા હતા અને કદાચ હમણાં સીપી સાહેબે કીધું છે એટલે વધુ મહેનત કરી, એટલે ક્યાંક ને ક્યાંક આ બહુ મોટી આપણી માટે સફળતા કહેવાય છે.
હા, બિલકુલ. માનનીય કમિશનર સાહેબ શ્રી પોતે આ બાબતે બહુ પંક્ચ્યુઅલ છે અને નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેની એક એવી ઝુંબેશ ચલાવવા માટે એમને સૂચના કરી હતી અને એ આરોપીઓ કોર્ટમાં જાય અને એક કન્વિક્શન રેટ વધે એવો પણ એક સાહેબનો એપ્રોચ છે.
બરાબર, ઓકે, લાઈવ ચાલુ રાખજો, આરોપી આવે છે.
Audio Jungle.